બજારમાંથી ઘી ખરીદો તો ચેક કરીને જ લેજો. Patan માં વધુ એક વખત શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાયો. ત્રણ દરવાજા નજીક સાંકડી શેરીમાં ગોડાઉનમાંથી ઝડપાયું શંકાસ્પદ ઘી. મોદી ભાવેશ જેસંગભાઈના ગોડાઉનમાંથી ઝડપાયો છે જથ્થો. Patan એસઓજી પોલીસે બાતમીના આધારે સફળ રેડ કરી તમામ મુદ્દામાલ સીઝ કર્યો. એફએસએલ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે નમૂના લઈને પૃથ્થકરણ માટે મોકલ્યા. ઘીમાં હળદર, ફ્રૂડ ઓઇલ, કલર મિલાવીને ભેળસેળ કરવામાં આવતી હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. આશરે એક હજાર ઓગણસાઠ કિલો ઘી, છ્યાસી કિલો તેલ મળીને કુલ છ પોઈન્ટ ઓગણસાઠ લાખનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો છે. અશરફ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. અશરફ, શું વધુ માહિતી આ સમગ્ર મામલે?
બિલકુલ લુબના, Patan શહેરમાં વધુ એક વખત શંકાસ્પદ ઘી ઝડપાયો છે. એટલે કે Patan શહેરમાં અવારનવાર જે રીતે ડુપ્લિકેટ ખાદ્ય પદાર્થો ઝડપાઈ રહ્યા છે, તે ફરી વધુ એક Patan એસઓજી પોલીસને બાતમી મળી હતી, તેના આધારે તેમને સફળ રેડ કરી હતી અને જે સાંકડી શેરીમાં જે મોદી ભાવેશ જેસંગનો જે ગોડાઉન હતો તેમાંથી આ શંકાસ્પદ ઘી તેમજ તેલના કેટલાક ડબ્બાઓ પકડાયા છે. મહત્વનું છે કે એસઓજી પોલીસે લગભગ એક હજાર ઓગણસાઠ કિલો ઘી તેમજ છ્યાસી કિલો તેલ એટલે કે લગભગ છ લાખ ઓગણસાઠ હજારનો મુદ્દામાલ પકડ્યો છે. જે રીતે એસઓજી પોલીસે સમગ્ર જગ્યાએ જે રેડ કરી ત્યારે જે આ ગોડાઉન માલિક છે તે ક્યાંક ઘીમાં હળદર, ફૂડ ઓઇલ અને કલર મિલાવીને ક્યાંક ભેળસેળ એટલે કે અખાદ્ય ઘી બનાવીને ક્યાંક લોકોના આરોગ્ય સાથે ચેડા કરવાનો પેત્રો રચ્યો હતો. મહત્વનું છે કે લુબના, ફરી ક્યાંક એસઓજી આ સફળ રેડ કરી છે.
જી
અગાઉ પણ એસઓજી રેડ કરી છે, એટલે કે Patan ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ ફરી ઊંઘતું ઝડપાયો છે. એસઓજી રેડ કર્યા બાદ જ અહીંયા પણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમને બોલાવી છે, એટલે કે ક્યાંક એસઓજી પોલીસને બાતમી મળી રહી છે, પરંતુ જે વિભાગને જે કાર્યવાહી કરવાની સ્પેશિયલ સોંપી છે તે વિભાગ ક્યાંક ઊણું ઉતરતું હોય તેવો જણાઈ આવેલો છે. લુબના.
બિલકુલ અશરફ, આભાર સમગ્ર માહિતી બદલ.